માતા બનવું હવે વધુ સરળ. પારડી હોસ્પિટલમાં કુરેશી આઈવીએફનું ઇન્દિરા આઈવીએફ સાથે 9મી જૂને થઈ રહ્યું છે જોડાણ. ઇન્દિરા આઈવીએફ એટલે ભારતની પ્રથમ ક્રમાંકિત આંતરરાષ્ટ્રીય ધારાધોરણ મુજબ અતિ આધુનિક સાધનો ધરાવતી અને નિષ્ણાંત ડોક્ટરોની ટીમ સાથેનું આઈવીએફ સેન્ટર, જેની દેશભરમાં 130 જેટલી શાખાઓ, 250 આઈવીએફ નિષ્ણાંતોની ડોક્ટરો સહિતની ટીમને લઈ અત્યાર સુધી 1,50,000 જેટલા યુગલોને આઈવીએફ ટ્રીટમેન્ટ દ્વારા સંતાનો આપી ચૂકી છે. મુંબઈથી સુરત સુધીના આઈવીએફ સેન્ટરોમાં ફક્ત વલસાડની પારડી હોસ્પિટલમાં કુરેશી આઈવીએફ સેન્ટરનું ભારતની પ્રથમ ક્રમાંકિત ઇન્દિરા આઈવીએફ સાથે તારીખ 9/6/2024ના રોજ જોડાણ થવા જઈ રહ્યું છે. જેથી હવે વલસાડ જિલ્લાથી લઈ અનેક વિસ્તારોના નિસંતાન યુગલોને હવે મુંબઈ, બેંગ્લોર, દિલ્હી જેવા મેટ્રો સિટીમાં જવાની જરૂર ન રહેતા અહીં પારડી હોસ્પિટલની કુરેશી આઈવીએફ ખાતે જ મેટ્રો સિટીમાં આવેલ આઈવીએફ સેન્ટર જેવી જ તમામ સગવડો, સાધનો અને ડોક્ટરોની ટીમ સાથેની તમામ સગવડ પારડી ખાતે જ મળી રહેશે, જેથી નિસંતાનતાનો અંત આવે. આજરોજ યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં કુરેશી આઈવીએફ ટીમના મુખ્ય ડોક્ટર કુરેશાબેન અને ડોક્ટર એમ એમ કુરેશી દ્વારા તારીખ 9/6/2024ના રોજ ભારતની પ્રથમ ક્રમાંકિત આંતરરાષ્ટ્રીય ધારાધોરણ મુજબ ચાલતી ઇન્દિરા આઈવીએફ સાથેના જોડાણની આ તમામ માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે પારડી હોસ્પિટલના કુરેશી આઈવીએફ સેન્ટર ખાતે તારીખ 15મી જૂનથી 30મી જૂન સુધી આઈવીએફ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હોય, જરૂરિયાતમંદો આ કેમ્પનો લાભ લેવા પણ ડોક્ટર દંપતી દ્વારા અપીલ કરવામાં આવી છે. આજની આ પ્રેસ કોન્ફરન્સમાં આઈવીએફના ડોક્ટર કુરેશી દંપતી ઉપરાંત ડોક્ટર બ્રિજેશ પટેલ, ડોક્ટર દીપક કાકડે, ડોક્ટર નિકુંજ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
એક ટ્યુબ આવે, એ ટ્યુબથી સક કરી લેવામાં આવે ને પછી અંડપિંડનો એક કણ હોય એ બી દેખાતો નહીં હોય, પણ એને એક મોટો બદલાવ જે આપણા ભારતમાં જોવામાં આવી રહ્યો છે તે વધતી જતી લગ્નની ઉંમર. હવે આ વધતી જતી લગ્નની ઉંમરને કારણે ખાસ કરીને સ્ત્રીઓની અંદર હોર્મોન્સ લેવલ ઘટવાને કારણે ધીરે ધીરે કરીને આપણે ત્યાં વંધ્યત્વની અથવા તો ઇન્ફર્ટિલિટીની સમસ્યા વધતી ચાલી છે. અને પુરુષોની અંદર પણ જે સિમેન એટલે કે સ્પર્મ એટલે કે વીર્યના જે કણો છે તે ઘટવાના મુખ્ય કારણોની અંદર તાણવાળી જિંદગી, smoking, alcohol, tobacco, excessive stress, ઉજાગરાઓ, આ બધા કારણસર આપણા શરીરની અંદર વીર્યના કણો ઘટી શકે છે. એટલે પુરુષો આ બધાથી દૂર રહેવું જોઈએ. પણ આવા કિસ્સાઓને કારણે ઘણીવાર તો અમે જોઈએ છે કે 25-28 વર્ષનો છોકરો હોય અને કણની સંખ્યા 1 મિલિયન કે 2 મિલિયન કે ઘણીવાર નીલ એટલે કે ઝીરો પણ એ રીતની થતી હોય છે. આ સંજોગોની અંદર એમણે ખાસ ઇન્વેસ્ટિગેશન કરવાની જરૂર હોય છે અને ઇન્વેસ્ટિગેશન બાદ એમને ઘણીવાર પ્રોપર કાઉન્સેલિંગથી પણ કણો વધી જતા હોય છે. કેટલીક વાર એમને કેટલીક દવાઓની જરૂર પડે છે. કેટલી વાર કેટલાક રોગોને કારણે પણ કણ ઘટતા હોય છે, કે જેમ કે વીર્યમાં ઇન્ફેક્શન થઈ જતું હોય અથવા તો પછી એમને વેરિકોસીલ એટલે કે લોહીની નસ ગોળીની અંદર કે ટેસ્ટિસમાં ફૂલી ગયેલી હોય, એને કારણે ગોળીમાં ટેમ્પરેચર વધી જાય અને એને કારણે કણો નાશ પામતો હોય છે અથવા તો કણોની ક્વોલિટી માં બગાડો થતો હોય છે, જેને અમે લોકો ઓટ્સ એટલે ઓર્થો લો સ્પર્મ્સ, ટેરેટોસ્પર્મિયા, એટલે સ્પર્મની ક્વોલિટી ખરાબ હોય, એના કણ ઓછા હોય, કેટલાકની મુવમેન્ટ નહીં થતી હોય. આ બધા વિવિધ કારણોસર પુરુષોની અંદર વંધ્યત્વનું પ્રમાણ જોવામાં આવે છે. અને આ બધાના વધતી જતી સમસ્યાના નિરાકરણ કરવા માટે જ કુરેશી આઈવીએફે ઇન્દિરા આઈવીએફ સાથે જોડાણ કર્યું છે, જેથી કરીને વૈશ્વિક ક્વોલિટી આપણા પારડીની અંદર ઉપલબ્ધ થશે. જે મુંબઈ, દિલ્હીની અંદર કે આંતરરાષ્ટ્રીય ક્વોલિટી તમે બીજે કદાચ મોટા સેન્ટરમાં જો વંધ્યત્વ કપલ એટલે નિસંતાન કપલ જો વિચારતું હોય તો એ સંપૂર્ણ બધી જ ક્વોલિટીની ફેસિલિટી અહીંયા પારડીમાં કુરેશી આઈવીએફ ખાતે મળી રહેશે.
આપણે જોતા છે કે આજકાલ વંધ્યત્વના કેસીસ બહુ જ વધી રહ્યા છે અને એના કારણો તમને કહું તો ફિમેલમાં લેટ મેરેજ, એમ્બિશન કે હું જોબ કરું, થોડુંક મારી કારકિર્દી બનાવું પછી મેરેજ કરું, પ્રદૂષણ અને લાઈફસ્ટાઈલ. લાઈફસ્ટાઈલ એટલે ફાસ્ટ ફૂડ, ચાઇનીઝ ફૂડ વગેરેને કારણે વંધ્યત્વના કેસીસ ઘણા જ વધી રહ્યા છે. અને આમ તમે રેશિયો જોવા જાઓ કે પુરુષમાં અને સ્ત્રીઓમાં, તો પુરુષ 33% કેસ માટે જવાબદાર હોય, 33% કેસમાં સ્ત્રી જવાબદાર હોય અને બાકીના જે 33% છે તે બંનેને કમ્બાઈન ખામી હોય. એટલે એવું નથી કે વંધ્યત્વ એટલે સ્ત્રીની જ બીમારી છે, એ બંને કમ્બાઈન્ડ જ ટ્રીટમેન્ટ કરાવવી પડે. અને આના માટે જ્યારે પણ આવે કપલ તો કપલને જ અમે ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરીએ અને બેઝિક ઇન્વેસ્ટિગેશન કરાવીને પછી આગળ ટ્રીટમેન્ટ ચાલુ કરીએ છીએ. હવે ઉંમર વધવાની સાથે જે પ્રેગ્નન્સી નથી રહેતી તેમાં બેસી રહેવાની જરૂર નથી. દરેક કારણની ટ્રીટમેન્ટ અવેલેબલ છે. પહેલાં સાદી ટ્રીટમેન્ટ કરવાની અને પ્રેગ્નન્સી નહીં રહે તો આઈવીએફ થકી લગભગ બધાને પ્રેગ્નન્સી રહી શકે એવું સાયન્સ વિકસેલું છે, તો ચોક્કસ આનો આપ લાભ લઈ શકો છો. એઆરટી બિલ આવેલું છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી, એમાં સ્ત્રીની ઉંમર 50 વર્ષ અને પુરુષની ઉંમર 55 વર્ષ, એનાથી વધારે ઉંમર હોય તો આઈવીએફ કરી શકાય નહીં.